surat મહાનગરપાલિકાએ પીપીપી ધોરણે એમપી ફિટનેસ ક્લબના ઇજારદારને ચલાવવા આપેલ આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનો મિલકત વેરો અને પાણી બિલની 1 કરોડ કરતાં વધુ રકમ છેલ્લા ઘણા સમયથી ભરેલ ન હોય surat મહાનગરપાલિકાએ પાણીનું કનેક્શન કાપી નાખતા ઇજારદાર જીમની જ બધી જ મશીનરી અને પોતાનો સામાન ભરીને ઉછાળા ભરી લીધા. surat મહાનગરપાલિકાના ભાજપ શાસકો કરોડો રૂપિયાના ખર્ચે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ બનાવીને પોતાના મળતિયા ઇજારદારોને આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ચલાવવા આપી દે છે અને ભાજપના મળતિયા ઇજારદારો છેલ્લે આવી રીતે surat મહાનગરપાલિકા સાથે છેતરપિંડી કરે છે. આમાં શાસકો અને આ ઇજારદારો સાથે મળીને આમ જનતાને લૂંટે છે તે સ્પષ્ટ દેખાઈ આવે છે. આ Sardar Patel sports complex MP fitness નામની કંપનીને 5 વર્ષના ઇજારાથી આપેલ, હવે આ કોન્ટ્રાક્ટ પૂરો થવાના 2 મહિના બાકી છે. 1 કરોડ કરતાં વધુ રકમ પાણી બિલ અને વેરા બિલની બાકી છે, તે નહીં ભરીને પોતાનો સામાન ભરીને ઉછાળા ભરી દીધા છે. સાથે સાથે ઘણા મેમ્બરોની ફી પણ ઉઘરાવી લીધેલી છે તે નફામાં. આ સંદર્ભે આમ આદમી પાર્ટીના કોર્પોરેટર વિપુલ સુહાગિયાએ જણાવ્યું કે આજથી લગભગ 6-7 મહિના પહેલા સામાન્ય સભામાં આ બાબતે મેં ધ્યાન દોર્યું હતું કે આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં ઇજારદાર ખૂબ ગેરરીતિઓ કરી રહ્યો છે. આ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં એસએમસી કોટામાં અમુક સીટો રિઝર્વ રાખવામાં આવી હોય છે, જે સામાન્ય પબ્લિકને 1000થી 1500 રૂપિયા જેવી નજીવી રકમમાં સેવા પૂરી પાડવાની હોય છે અને આ ફીનો બોર્ડ પણ આ ઇજારદાર કપડાથી ઢાંકીને રાખે છે અને ઇજારાની શરતના નિયમોને ઘોળીને પી જનાર આ એમપી ફિટનેસ ક્લબના માલિકો પરાણે 10,000 અને 15,000 રૂપિયાની પ્રાઇવેટ મેમ્બરશીપ આપતા હતા. એસએમસી કોટાની મેમ્બરશીપમાં કોઈ મેમ્બરને એડમિશન આપતા ન હતા. આ એસએમસી કોટાનું લિસ્ટ હમણાં અઠવાડિયા પહેલા જ મેં કઢાવતા આ લિસ્ટ આખું બોગસ જણાઈ આવે છે. આ લિસ્ટમાં ઘણા સભ્યો એવા છે કે જેઓ ત્યાં મેમ્બર જ નથી. ઘણા સભ્યો એવા છે એમણે પ્રાઇવેટ મેમ્બરશીપના 10,000થી 15,000 રૂપિયા ફી ભરી છે અને એસએમસી કોટાના લિસ્ટમાં નામ બોલે છે. ઘણા સભ્યો એવા છે જેમના ડબલ વાર નામ લખેલા છે અને ઘણા સભ્યો એવા છે કે જે 2-3 વર્ષ પહેલા ત્યાં મેમ્બર હતા, અત્યારે નથી. એટલે આખું આ લિસ્ટ મને બોગસ આપવામાં આવ્યું છે અને આખો વહીવટ ભ્રષ્ટાચારી રીતે બોગસ વહીવટ ચાલતો હતો. વિપુલ સુહાગિયાએ વધુમાં જણાવ્યું હતું કે ભાજપના શાસકોની મહેરબાનીના કારણે આજે આ એસએમસી અને કેટલાય મેમ્બરોને ચૂનો લગાવીને આ ભાજપના મળતિયા ઇજારદાર રફુ ચક્કર થઈ ગયા છે. વિપુલ સુહાગિયાએ બીજું ઉદાહરણ આપતા જણાવ્યું કે આવો જ ગેરવહીવટ કતારગામ, વેદ રોડ અને અડાજણ ખાતે આવેલ ઓનેરિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે પણ ચાલી રહ્યો હતો. છેલ્લા 2 મહિનાથી આ ઓનેરિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સમાં એસએમસી કોટાના સભ્યોનું લિસ્ટ માંગુ છું, છતાં જે તે ઝોનના લાગતા અધિકારીઓ દ્વારા આ લિસ્ટ હજુ સુધી મને આપવામાં આવ્યું નથી. મતલબ ત્યાં પણ ગેરરીતિઓ ચાલે છે એ સ્પષ્ટ દેખાય છે. છેલ્લે આ ઇજારદાર પણ આવી રીતે તાળા મારી દેશે તો જવાબદાર કોણ? કતારગામમાં આવેલ ઓનેરિયા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનો ઇજારો 15 વર્ષ માટે આપવામાં આવ્યો અને તેની શરત મુજબ 15 વર્ષ પૂરા થાય પછી કામગીરી સંતોષજનક જણાય તો આગળ કોન્ટ્રાક્ટ રિન્યુ કરવાનો હોવા છતાં હજુ 3 વર્ષ થયા હોવા છતાં ભાજપના મળતિયા ઇજારદારને હમણાં જ બીજા 15 વર્ષનો કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવ્યો છે, જે સ્પષ્ટ બતાવે છે કે કેવી રીતે ભાજપના શાસકો પોતાના મળતિયા ઇજારદાર સાથે મળીને પ્રજાને લૂંટી શકાય તેવો સીધો આક્ષેપ વિપુલ સુહાગિયાએ કર્યો હતો.
નમસ્કાર મિત્રો, હું વિપુલ સુહાગિયા, કોર્પોરેટર, surat મહાનગરપાલિકા, આમ આદમી પાર્ટી. મિત્રો, surat મહાનગરપાલિકા દ્વારા surat શહેરમાં વિવિધ જગ્યાએ સ્પોર્ટ કોમ્પ્લેક્સ બનાવવામાં આવેલા છે અને આ સ્પોર્ટ કોમ્પ્લેક્સ પ્રાઇવેટ ઇજારદારોને પીપીપી ધોરણે ચલાવવા માટે આપવામાં આવેલા છે. આવું જ એક sport complex Sardar Patel sport complex Bombay market પાસે આવેલું છે અને જે આજથી 5 વર્ષ પહેલાં MP FITNESS CLUB નામના ઇજારદારને ચલાવવા માટે આપવામાં આવેલું. આજે 2 મહિના જેટલો સમયગાળો એના કોન્ટ્રાક્ટમાં બાકી હોય અને આ ઇજારદાર કોમ્પ્લેક્સને તાળા મારીને રફુચક્કર થઈ ગયેલ જણાઈ આવેલ છે. આ કોમ્પ્લેક્સના ગેટ પર બોર્ડ મારી દેવામાં આવ્યું છે કે એસએમસી દ્વારા પાણીનું કનેક્શન કાપી નાખતા કોમ્પ્લેક્સ બંધ કરવામાં આવ્યું છે. ખરેખર હકીકત એવી છે કે surat મહાનગરપાલિકાનો 87 લાખ કરતાં વધારાનો વેરો બાકી હોય, લાખો રૂપિયાનું પાણી બિલ બાકી હોય, કરોડો રૂપિયા surat મહાનગરપાલિકામાં ભરવાના થતાં આ ઇજારદાર રાતોરાત પોતાનો સરસામાન ભરીને, જીમનો સામાન ભરીને, જીમની મશીનરી ભરીને રફુચક્કર થઈ ગયેલ જણાઈ આવેલ છે. આજથી 6 મહિના પહેલાં આ કોમ્પ્લેક્સની મેં મુલાકાત લીધી ત્યારે જ મને ગેરરીતિઓ માલુમ પડેલી અને સામાન્ય સભામાં પણ આ બાબતે મેં રજૂઆત કરેલી, પરંતુ શાસકોના મળતિયા ઇજારદાર હોય, શાસકો દ્વારા આ બાબતે કોઈ ધ્યાન નહીં દેવામાં આવતા, અધિકારીઓ દ્વારા પણ બેદરકારી દાખવવામાં આવતા આજે આ MP FITNESS CLUB નામનો ઇજારદાર આ કોમ્પ્લેક્સને તાળા મારીને એસએમસીને અને લોકોને કરોડો રૂપિયાનો ચૂનો લગાવીને રફુચક્કર થઈ ગયેલ જણાઈ આવેલ છે. surat મહાનગરપાલિકામાં ભારતીય જનતા પાર્ટીના શાસકો આવી રીતે કરોડો રૂપિયાના ખર્ચે સ્પોર્ટ કોમ્પ્લેક્સો, મિલકતો બનાવીને પોતાના મળતિયા લોકોને આવા ઇજારા આપે છે અને આવા ઇજારદારો અને ભાજપના શાસકો સાથે મળીને કેવી રીતે પ્રજાને લૂંટે છે તેનો આ ઉત્તમ નમૂનો છે. કઈ રીતે પ્રજાના પૈસાનો, વેરાના ટેક્સના પૈસાનો કઈ રીતે ભ્રષ્ટાચાર કરી શકાય એનો આ ઉત્તમ નમૂનો આપણે જોઈએ છીએ. આ MP FITNESS CLUB નામનો ઇજારદાર આજે સ્પોર્ટ કોમ્પ્લેક્સને તાળા મારીને રાતોરાત પોતાનો સામાન ભરીને આજે રફુચક્કર થઈ ગયેલો છે. આ ભારતીય જનતા પાર્ટી અને પોતાના મળતિયા લોકો કઈ રીતે મળીને પ્રજાને લૂંટે છે તેનો ઉત્તમ ઉદાહરણ છે. જય હિન્દ, જય જય ગરવી gujarat.